નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે કરોડો પીએફ ધારકો માટે આનંદના સમાચાર લઈને આવ્યો છું. જો તમે દેશના કરોડો કર્મચારીઓ છે તો કર્મચારીઓના EPF ધારકો માટે સરકારે જાહેર કરી મહત્ત્વની એડવાઇઝરી. તો મિત્રો, ડિસેમ્બર પહેલાં કરી લો આ કામ, નહીં તો પછતાશો. જો તમે એકત્રીસ ડિસેમ્બર સુધી આ કામ નહીં કર્યું તો તમારા માટે ખૂબ જ મિત્રો પછતાવાનો વારો આવશે. જો EPF ધારકો છો તો મિત્રો અવશ્ય વીડિયો જોઈ લેજો. વીડિયો શરૂ કરતાં પહેલાં જે વોટ્સઅપ ચેનલ બનાવ્યું છે, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, તે લિંક ડિસ્ક્રિપ્શન મૂકી દઈશું, અવશ્ય જોઈન થઈ જજો. સાથે સાથે મિત્રો, તમે ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે, તેમના પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ચાલો તે ફેમિલી મેમ્બર વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમે જણાવી દઈએ કે કેન્દ્ર સરકાર આધાર પેમેન્ટ બ્રિજ અને સો ટકા બાયોમેટ્રિક આધાર ઓથેન્ટિકેશન લાગુ કરવા માટે નિર્દેશ જારી કર્યો છે. આ સૂચના પછી એમ્પ્લોય અને કર્મચારીઓના એમ્પ્લોઈઝ સ્ટેટ લિંકેડ ઇનિશિયેટિવ ઈએલઆઈ યોજનાનો લાભ મળશે. ન્યાય યોજના જાહેર કેન્દ્રીય બજેટ બે હજાર ચોવીસ પચીસમાં કરવામાં આવી હતી. આ નિયમો લાભ લાભો મેળવવા માટે કર્મચારીને ત્રીસમી નવેમ્બર બે હજાર ચોવીસ પહેલાં એક મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ કરવું પડશે. યુએએનને કરો એક્ટિવેટ. નવા કર્મચારીઓના સાથે જૂના કર્મચારીને પણ universal account number U A N activate કરવું પડશે. આ માટે તેમણે આધાર આધારિત ઓટીપી પ્રક્રિયા દ્વારા યુએએન એક્ટિવેટ કરવું પડશે. યુએએન સક્રિય થયા પછી EPFO સભ્યો માટે તમામ ઓનલાઈન સેવા સુવિધાઓ લાભ મેળવવા સરળ બનશે. યુએએન સક્રિય થયા પછી તે નીચે દર્શાવેલ સેવાઓની સરળતાથી ઉપયોગ કરી શકશો. પ્રોવિડન્ટ ફંડ એકાઉન્ટ્સનું સંચાલન, પીએફ પાસબુક બનાવો અને ડાઉનલોડ કરો, દાવો ઓનલાઈન સબમિટ કરો, વ્યક્તિગત વિગતો અપડેટ કરી રહ્યા છીએ, ટ્રેકિંગ દાવો કરવાના. સભ્યો ઈપીએફઓની ચોવીસ બાર ટ્વેન્ટી ફોર બાય સેવન સેવાનો ઉપયોગ કરી શકશે. હવે તેમને ઓફિસ જવાની જરૂર નહીં પડે. સૌપ્રથમ ઈપી EPFO પોર્ટલ પર જાઓ. અહીં એક્ટિવેટ યુએએનનો વિકલ્પ પસંદ કરો. આ પછી યુએએન આધાર નંબર, નામ, જન્મ તારીખ, આધાર લિંક અને મોબાઈલ નંબર દાખલ કરો અને હવે આધાર ઓટીપી વેરિફિકેશન સ્વીકારો અને પછી ઓટીપી દાખલ કરો. યુએએન એક્ટિવેટ થયા બાદ પાસવર્ડ રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર પર મોકલવામાં આવશે. તો મિત્રો, આ હતી માહિતી. Thank you very much.